જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તુવેરના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે નવી તુવેરનો પાક કર્ણાટકની જેમ આપણી બજારમાં પણ આવવાનો શરૂ થયો છે. હાલ તો પુરવઠો ખેંચ દૂર થાય એવું લાગતું નથી, એટલે જ નવી તુવેરની સિઝન પ્રારંભે પાછલા મહિનાઓની તુલનાએ આવકો વધવા છતાં સારી તુવેરના ભાવ સપાટી 2000ના મથાળે ટકેલી છે. સૌરાષ્ટ્રમાં તુવેર વાવેતર માટે જૂનાગઢ જિલ્લો અગ્રેસર છે. એ મુજબ ક્યાંક તુવેર લણાય છે તો ક્યાંક ઓપનેર દ્વારા તુવેર કાઢવાનું કામ ચાલુ છે, તો વળી કોક ખેતરમાં હજુ માંડ ફૂલ અવસ્થાએ તુવેર છે. ત્યાં યાર્ડમાં છેલ્લા એકાદ સપ્તાહથી નવી તુવેરની આવકો શરૂ થઈ છે. આમ 1900ના આસપાસના ભાવે વેપાર થાય છે. ત્યારે આ વર્ષે નવેમ્બર અંતના માવઠા અને પ્રતિકૂળ હવામાનના કારણે તુવેરના ઉતારાને માઠી અસર થઈ છે. તેના કારણે તુવેરમાં ઈયળનું પ્રમાણ ઓછું છે, પણ નવેમ્બરના માવઠાએ તુવેરના છોડની કમર ભાંગી નાખી છે. આમ હવામાને પૂરો સાથ આપ્યો નથી, તેથી શીંગોનું બંધારણ ઓછું થયું છે. આમ ક્વોલિટી સારી આવશે પણ ઉત્પાદન ઓછું મળશે. તુવેરમાં માવઠાની અસરથી ત્રોવાણ થઈ ગયું છે. કંઈક આ પ્રકારની અસર થયાની વાત કરે છે. ત્યારે તુવેરનો પાક ત્રોવાણ થયાનું મુખ્ય કારણ શિયાળામાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી વીઘે 12થી 15 મણ ઉતારા મળશે. રાજકોટ યાર્ડમાં માત્ર 300 ક્વિન્ટલ તુવેરની આવક સામે 1600થી 2250 રૂપિયા ભાવ બોલાયો હતો. પૂરા મહિના પછી રોજ આવકો ડબલ એટલે કે 600 ક્વિન્ટલ આવક સામે 1750થી 2020 ભાવ વેપાર થયા હતા. યાદ રહે, 2023-24ના વર્ષ માટે સરકારે તુવેરના ટેકાનો ભાવ પ્રતિ મણ 20 કિલો એટલે કે 1400 રૂપિયા નક્કી કર્યો છે. વીતેલ ખરીફ સિઝન દરમિયાન આપણા રાજ્ય અને સમગ્ર દેશના તુવેર વાવેતરમાં ઘટાડો થયો છે. છેલ્લે રાજ્ય સરકારના કૃષિ વિભાગે નોંધેલ 11 સપ્ટેમ્બરના આંકડા મુજબ 2022ના વર્ષમાં 45.61 લાખ હેક્ટર સામે આ વર્ષે 6% જેટલો ઘટાડો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.